અયોધ્યામાં રામલલ્લાના આગમનની રાહ હવે પૂરી થઈ ગઈ છે. અયોધ્યામાં આજે રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. પ્રાણ પ્રતિષ્ઠાની વિધિ બપોરે 12:20 કલાકે શરૂ થઈ હતી અને 1 વાગે પૂર્ણ થઈ હતી. આ શુભ અવસર પર બોલિવૂડની ઘણી હસ્તીઓ સાથે ઘણા સ્ટાર્સ રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠાના સમારોહના સાક્ષી બન્યા હતા, જેમાં અમિતાભ બચ્ચન, જેકી શ્રોફ, રણબીર કપૂર, આલિયા ભટ્ટ, સોનુ નિગમ, વિવેક ઓબેરોય, કેટરીના કૈફ, વિકી કૌશલ, માધુરી દીક્ષિત સહિત ઘણા સ્ટાર્સોએ ભાગ લીધો છે. તો અક્ષય કુમારને પણ આ સમારોહનો ભાગ બનવા માટે આમંત્રણ આપવામાં આવ્યું હતું, જોકે તે અયોધ્યા આવી ન શકતા તેમના દ્વારા આ અવસર પર ટાઈગર શ્રોફ સાથેનો એક વિડીયો શેર કર્યો હતો. આ વિડીયોમાં બંને રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠાના સમારોહના તમામ દેશવાસીઓને અભિનંદન આપી રહ્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.